તો પક્ષ પલટાની ચર્ચા વચ્ચે લલિત વસોયાએ કરી છે સ્પષ્ટતા. લલિત વસોયાએ કહ્યું કે છેલ્લા બે ત્રણ દિવસથી મારા પક્ષ પલટાના સમાચાર ચાલી રહ્યા છે. કોંગ્રેસે મને ઘણું આપ્યું છે. કોંગ્રેસ પાર્ટીનું મારા પર ઋણ છે. મારા પરિવારની પરંપરા રહી છે કે વૃદ્ધો મને શીખડાવતા ગયા છે કે કોઈનું ઋણ માથા પર ન રહેવું જોઈએ. કોંગ્રેસનું ઘણું ઋણ છે અને એ ઋણ અદા કરવા માટે મેં નવી જવાબદારી લીધી છે. કોંગ્રેસના નબળી સ્થિતિની અંદર પાર્ટીના પડખે ઊભો રહેવાનો છું અને તમામને ખાતરી આપું છું કે હું કોંગ્રેસમાં જ રહેવાનો છું. વહેતા સમાચારને કારણે પાર્ટી પણ અમારા પર શંકા કરે છે, તો સમાચારમાં તથ્ય ન હોય તો પહેલા ખરાઈ કરવામાં આવે તેવી વિનંતી છે. તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને ખાતરી આપું છું કે કોંગ્રેસની નબળી પરિસ્થિતિમાં હું કોંગ્રેસની સાથે રહેવાનો છું. જ્યાં સુધી કોંગ્રેસનું ઋણ નહીં ચૂકવું ત્યાં સુધી હું કોંગ્રેસમાં જ રહેવાનો છું.
મિત્રો નમસ્કાર. આજે ફરીથી સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌને મળવા માટે આવ્યો છું. મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા lalitvasoya congress છોડી ભાજપમાં જઈ રહ્યા છે એવા સમાચારો કોઈ માધ્યમથી બતાવી રહ્યા છે, ત્યારે ખુલાસો તો નહીં, પરંતુ મારા દિલની વાત કરવા આપ સૌની સામે આવ્યો છું. મિત્રો, કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તરમાં વિધાનસભાની ટિકિટ, બે હજાર ઓગણીસમાં પોરબંદર લોકસભાની ટિકિટ, બે હજાર બાવીસમાં ફરીથી વિધાનસભાની ટિકિટ, વિધાનસભાની અંદર નાયબ દંડકનું પદ અને ફરીથી મને RAJKOT જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે. કોંગ્રેસ પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે. કોંગ્રેસ પાર્ટીનું મારી ઉપર ઋણ છે. મિત્રો, મારા પરિવારની એક પરંપરા રહી છે. મારા દાદા પણ મને શીખવાડતા ગયા છે કે કોઈનું ઋણ, કોઈનું કર્જ આપણી માથે ન રહેવું જોઈએ. એ મિત્ર હોય કે દુશ્મન હોય, પણ મરતા પહેલા એનું કર્જ ચૂકવવું જોઈએ. મિત્રો, કોંગ્રેસ પાર્ટીનું મારી ઉપર ઘણું ઋણ છે અને એ ઋણ ચૂકવવા માટે મેં સંગઠનમાં RAJKOT જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી લીધી છે અને આપ સૌને ખાતરી આપું છું કે કોંગ્રેસ પાર્ટીના આ નબળા સમયની અંદર હું કોંગ્રેસનું ઋણ ચૂકવવા માટેનો પ્રયત્ન કરવાનો છું અને આ સંજોગોમાં પાર્ટીની આ નબળી સ્થિતિની અંદર જો હું પાર્ટી છોડીને જાઉં તો હું એવું માનું છું કે મારી જનતાનું ધાવણ લાજે. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી મારે પત્રકાર મિત્રોને પણ કહેવું છે કે આપ આપની ફરજ બજાવો છો, પણ સાથે સાથે આપને જે સમાચાર મળે છે એ સમાચારની ખરાઈ પણ કરતા જાઓ. આવા સમાચારોને કારણે અમારી ઇમેજને પણ ધક્કો લાગે છે. અમારા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ પણ ક્યાંક ને ક્યાંક છાના ખૂણે અમારી ઉપર શંકા કરે છે, અમારી વિશ્વસનીયતા ઘટે છે. એટલે પત્રકાર મિત્રોને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે સમાચારમાં તથ્ય હોય તો સમાચાર બેફામ રીતે ચલાવો ના નથી, પરંતુ કમસે કમ ખરાઈ કરો એવી આપ સૌને વિનંતી પણ કરું છું. અને મારા સૌ કોંગ્રેસી કાર્યકર્તાઓને, કોંગ્રેસી મિત્રોને ફરીથી ખાતરી આપું છું કે મિત્રો, જ્યાં સુધી કોંગ્રેસનો નબળો સમય છે અને કોંગ્રેસનું ઋણ જ્યાં સુધી હું નહીં ચૂકવી શકું ત્યાં સુધી હું કોંગ્રેસ પાર્ટી છોડવાનો નથી, એવી આપ સૌને ખાતરી આપું છું. જય કોંગ્રેસ.